આ આપણે આ 26 વીઘાનું જીરું છે. આપણે આપણા મામા જ થાય અને અહીંયા 26 વીઘાનું જીરું અહીંયા છે. બીજું વાં કેટલા વીઘાનું છે આપણે? 15 વીઘાનું. ત્યાં 26 ને 36 ને 4 40 41 વીઘાનું જીરું થાય ને, 41 વીઘાનું જીરું છે. હવે આપણે આ વીડિયો બનાવવાનું કારણ એ કે આ જીરું તો ટકાટક તમે જુઓ, કાંઈ ઘટે નહીં આમાં. જીરું થવા મેન તો વાતાવરણ કામ કરે, હો દવા ને કવા. પેલા ભગવાનની કૃપા હોય, ખેડૂતની મહેનત હોય અને પછી બધા આપણે ટ્રીટમેન્ટ બધી કરતા હોય એટલે જીરું સારું થાય. એટલે જીરું પ્લોટ બતાવવાનું કારણ કે જીરું છે ને ભાઈ, આમાં કંઈ ઘટે એમ નથી. અને આ જીરું તમે જો, આ નજીકથી બતાવો વીડિયો તમને આખો. જીરું છે આ. અને આ લગભગ કઈ તારીખ વાવતર યાદ છે મામા? 25 તારીખ વાવતર છે આ, 25/11/2023. આજે તારીખ છે 14/1/2024. ટૂંકમાં આપણે 25 તારીખે 2 મહિના થાય ને, એટલે 10 દી 9 દીની વાર છે ને, બરોબર છે. 51 દીનું જીરું છે, બરોબર ને? આપણા 51 દીનું જીરું છે. જો આખો પ્લોટ બતાવી દો. આ 26 વીઘાનો નંબર છે આખો આ જીરાનો. આ ગામ કોયલીની અંદર, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. આપણે આગળ વયા જઈ રાખ. અને પછી આપણે આ જીરાની ટ્રીટમેન્ટની બધી માહિતી આપણે આપીએ. અત્યારે સમય છે કાળી ચરમીનો. તો આખા ગુજરાતની અંદર ફોન આપણને કાલે ઘણા આવ્યા હતા, જામનગર જિલ્લામાંથી, પોરબંદરમાંથી, સુરેન્દ્રનગર જિલ્લામાંથી, કચ્છમાંથી, કે કાળી ચરમીમાં શું કરવું. તો આપણે આજે માહિતી કાળી ચરમીની જ આપવાની છે. જો આ હવે દવા લઈ લે બધી. તો આપણો મુદ્દો છે કાળી ચરમીનો. આવી મામા, અહીં આવી જાઓ. બરોબર છે. જીરામાં કાળી ચરમી આવે તો શું કરવું? થોડી યાર અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ. તો આપણા ભેગા છે આ જાગૃત ખેડૂત ગામના છે અમારા અમીરભાઈ ગીગાભાઈ મોડિયાસિયા, ગામ કોયલી, અમારા મામા થાય છે, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. તો મામા આપણે વાવતર 25 તારીખનું છે ને, 25/11/2023 આપણું જીરાનું વાવેતર કર્યું છે. આજ તારીખ છે 14/1/2024. ટૂંકમાં 51 દીનું જીરું થયું આપણે. અને અહીંયા 26 વીઘાનું જીરું છે, બરોબર? અને વાં 15 વીઘા, 15 વીઘા, 15 વીઘા, ત્યાં 6 વીઘા 36 4 40 41 વીઘાનું જીરું છે આપણે, બરોબર છે. આ જીરાનો પ્લોટ બતાવી દે ભાઈ આખો. હવે આપણે બીજા ફોન બિચારા કરતા હોય અમુક બનાસકાંઠાથી ને સટાથી, રોજ મને રાજસ્થાનથી ફોન આવે હિન્દી પાસે બિચારા, જીરામાં શું કરવું આપણે. તો આપણે જીરાની માહિતી બધી હાથી જ આપીએ. આપણે જીરામાં કોઈ ખેડૂતને આડાવરા ગોકે ચડાવવાનો ધંધો સાથ કરતા નથી, સમજ્યા? હવે તમને બધી વસ્તુ દવાની બતાવું આગળ માહિતી આડી બધી. પેલા બધું બતાવી દો આ ભાઈનું.
ખેતર આખું, બરોબર છે. જીરામાં તમારું જીરું 50 દીનું થયું હોય તો તમારે કઈ કઈ દવાનો ઉપયોગ કરવો, આ બધી વસ્તુ તમને બતાવું. હોનું છે, યાદ રાખજો ખેડૂત મિત્રો. આ તમે જ્યાંથી ખેતી કરતા હોય, રાજસ્થાનના હોય તો હિન્દી ભાષા સમજી જજો જરાક. આ દવા બધી પ્રોડક્ટ બતાવું તમને કાળી ચરમી માટે આખે આખી. જો બધા વિડીયો એના માટે બનાવ્યો આપણે. મને બીજા અમુક ભાઈઓ બહેનો પણ ખેતી કરતી હોય, મને કાલે 2-3 બહેનોના ફોન આવ્યા, જે જીરાનો વહીવટ કરે, આખા ઘરવાળા કદાચ ઓફ થઈ ગયા, એક્સપાયર થઈ ગયા હોય અને ખેતી કરતા બીજા જીરાની માહિતી ન હોય તો દવા એમને લેતા આવતો, એના માટે વીડિયો બનાવીએ છીએ આપણે ખાસ. અને જે લોકો નવા નવા ખેતી કરતા હોય એના માટે, બરોબર છે. તો આપણે શરૂઆત ધીમે ધીમે કરીએ પછી, કારણ કે સમજાય કે દવા નહીં તમને બધી. હવે વાત અત્યારે આવે છે, આપણે જીરું થઈ ગયું છે 50 દીનું, 60 દીનું. તો કાલે જ મને ફોન હતો, આપણે માળિયા તાલુકાની અંદર ઘણા ખેડૂતને કાળી ચરમી આવી ગઈ છે, કારણ કે દરિયા પટ્ટી નજીક છે ત્યાંથી, એટલે ભેજ વધારે આવે, હેઠે જમીનમાં ભેજ હોય અને અનુભવ જીરાનો થોડોક ઓછો હોય, હેઠે પાણી પાયા રાખે એટલે વધારે ભેજ જમીનમાં આવે, ઉપરનો ભેજ આવે, ઝાકર આવે, એટલે હું તો જીરામાં કાળી ચરમી આવે. હવે કાળી ચરમીની શરૂઆત ક્યાં થાય તમે પહેલાં કહી દઉં. ચોમાસાની વાત કરું, ચોમાસાની અંદર જે મગફળી ખેડૂત મિત્રોએ વાવી હોય, આપણે દાખલા તરીકે મગફળી ઉપાડી, દાખલા તરીકે મગફળી ઉપાડી હોય તમે અને તમે વાડીએ મગફળી તમારા ખેતરમાં ઊભી હોય, તમે ખેતરમાં આટો મારતા હોય, તો આપણે જે લોકો માલધારી સમાજના હોય અને ખેતી કરતા ભેગા ઢોર રાખતા હોય તો આપણને ખબર જ હોય જેઠે પારે બરું ઉગ્યો હોય. અને બધાને ખેડૂતને હવે તો છેડા નીકળી ગયા, અને પેલા ખેડૂતને વાડીએ વાડીએ બધાને બરું હતા. તો બરુનું કામ એ છે કે વાડીને ખેડૂત એ ઢોરને નાખે બરદને અથવા બેન, એટલે ટૂંકમાં એનો ચારો થઈ જાય. શરૂઆત ક્યાં થાય કાળી ચરમી તમને કહું, એ બરુની અંદર હવની પહેલાં કાળી ચરમી આવે ચોમાસાની અંદર. તમારે અખતરો કરી લેવાનો, આવતર ચોમાસું 2024નું આવે, જૂન મહિના પછી વરસાદ થાય, તમારું બરું થાય બે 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 ફૂટનું, તો તમારે જોવું તમે અહીંયા હાલજો પાસેથી, તમારા કપડાં આખા કાળા થઈ જાય, કાળા થઈ જાય. કાળી ફૂગ, ફૂગ ઘણી પ્રકારની આવે છે, પણ કાળી ફૂગની શરૂઆત ત્યાંથી થાય. પછી નંબર બીજો, તમે જીરામાં દાખલા તરીકે આ જીરું આવ્યું, મગફળી હોય આની અંદર, અને જે મગફળી હોય પછી આમાં ખેડૂતો છે ને નેદામણ કરતા હોય તો અરુડા ઉપાડે, અરુડા, એ અરુડા બધા અહીંથી ઉપાડીને શેઢે પારે નાખે, જો આ પારામાંથી નાખતા હોય, તમારે અખતરા કરી લેવાનો, એ પારામાંથી જે અરુડા નાખ્યા હોય ને ભાઈ, એમાં હવની પહેલાં કાળી ચરમી આવે, તમે જો આખા કાળા થઈ જાય. ટૂંકમાં શરૂઆત ત્યાં થાય, કારણ કે પારા વધારે ભેજ હોય, પછી છોડવું આપ ઉપાડી લીધો હોય એટલે ત્યાં ફૂગ ડેવલપ થાય ધીરે ધીરે. અને સાચી ફૂગ આપણે કાળી ચરમી ક્યારે આવે જીરાની અંદર? જીરાની અંદર કાળી ચરમી આવે લગભગ 50-60 દી પછી આવે. અને ક્યાં જીરામાં વધારે પડતી આવે? જો આખા ગુજરાતમાં ચરમી આવવાની શક્યતા રહે ખરી, પણ એ શક્યતા ઓછી. એનું કારણ છે કે જીરામાં જે લોકો વધારે પાણી પાયા હોય, જમીનમાં ખૂબ ભેજ હોય, ઉપરનો ભેજ વધારે હોય, આ બધું ભેગું થાય તે કાળી ચરમી ડેવલપ થાય. અને ફૂગ તો આમ તો જમીનમાં હોય જ, જમીનમાં એટલી પ્રકારની ફૂગ છે કે કોઈ માણસ હજી દુનિયામાં કોઈ વૈજ્ઞાનિક શોધ કરી એટલી પ્રકારની ફૂગ આવે. હવે ફૂગની વાત કરું તમને, ફૂગ અને બેક્ટેરિયા ક્યાં ક્યાં હોય? સૌની પહેલાં બેક્ટેરિયાની શોધ ક્યાં, બેક્ટેરિયા ક્યાં હોય, બેક્ટેરિયાની વાત તમને નાનકડી કરી દઉં, કારણ કે બેક્ટેરિયાની કંપની મેં 9.5 વર્ષ નોકરી કરી છે. બેક્ટેરિયાની વાત કરું તો ચોમાસામાં જે પહેલો વરસાદ પડે આપણે દાખલા તરીકે, અને માટીની સુગંધ આવે ને, માટીની સુગંધ એ બેક્ટેરિયા જ કહેવાય, એ સુગંધ બેક્ટેરિયા જ આવતી હોય. દાખલા તરીકે તમને પરસેવો વળે અને પરસેવાની જે સુગંધ આવે બેક્ટેરિયાની સુગંધ જ છે. એક માખીની ઉપર 11 લાખ બેક્ટેરિયા હોય, કેટલા? અને માખી દ્વારા ઘણી પ્રકારના રોગ ફેલાતા હોય. બીજો નંબર બીજો, તમે તુવેરની વાત નાનકડી ભેગી કરી દઉં. અહીંયા બીડીએન 2 તુવેર વાવી છે, અહીંયા જીજેપી 1 તુવેર વાવી છે. દાખલા તરીકે ઘણા ખેડૂતના એવો પ્રશ્ન આવતા હોય કે મારી તુવેરમાં ફાલ લાગતો નથી અથવા મારી તુવેરનું આખું ફ્લાવરિંગ વિખાઈ ગયું છે, શું કરવા તમને કહું?
તો બીડીએન તુવરની મધમાખી છે એ ઉડી અને આ મધમાખી આ ખેતરમાં GJP1માં જાય ને ભાઈ, તો એ ક્રોસિંગ થાય છે આખે આખું, એનું ફલનીકરણ થાય નહીં. આ સાયકલ બધી કુદરતની છે આખે આખી. જે મનુષ્યની પ્રજાતિ વધે છે, ઢોરની પ્રજાતિ વધે છે, સફેદ માખીની, લીલી પોપટીની, થીફની, આ સાયકલ બધી ભગવાનની છે. અને ભગવાનની સાયકલ દુનિયાનો કોઈ માણસ કોઈ તોડી ન શકે. દાખલો આપું તમને, દાખલા તરીકે સરકાર જાહેરાત કરે ભારતની અંદર આગળ, એ ભેગો એ દાખલો તમને આપતો ખબર પડે તમને આખી માહિતીની. ઉપરથી આપણા વડાપ્રધાન સાહેબ જાહેરાત કરી દે, ભાઈ ખેડૂતોને ભૂંડાનો બહુ ત્રાસ છે, આખા ભારતના બધા ખેડૂતો એક હારે શોટ મૂકી દો, તો આપણે 2 દિન લઈને 10 દિવસ શોટ મૂકીને તો ભૂંડાની પ્રજાતિ બધી નાશ થાય નહીં, કારણ કે ભગવાને બધું બનાવ્યું છે. એમ તમારી થીફ 100% જાય નહીં, લીલી પોપટી તમારી 100% જાય નહીં, માખી તમારી 100% જાય નહીં. તમે ગમે એટલા પ્રયોગ કરો, વિજ્ઞાન ગમે એટલું આગળ વહી જાય, મંગળ સુધી પૂગી જાય, ચંદ્ર સુધી પૂગી જાય, પણ ભગવાનની સાયકલનો દુનિયાનો કોઈ માણસ કોઈ તોડી ન શકે, કારણ કે ભગવાન એના હાથમાં દોરી રાખ્યા આખે આખી. નંબર બીજો, હવે આપણે મુદ્દા ચરબીમાંથી વૈયા જાય આખે આખા. આ તો ભેગું વસ્તમ વાત તમને કરતો ભેગે ભેગી ચરબીની વાત કરું તો ચરબીની શરૂઆત થાય છે 50-60 દિવસે, બરોબર છે? તો ખેડૂત બિચારા મૂંઝાતા હોય કે આપણે કઈ દવા મારવી, કઈ ન મારવી. હું તમને મિત્રો દવા બતાવી, દવા હોનું બતાવી, યાદ રાખજો તમારા માટે, કારણ કે બિચારા આપણે ખબર હોય ખેડૂત થઈ ગયા નાના, 5-5 ભાઈઓ હોય, 2-2 ભાઈઓ હોય, 3-3 ભાઈઓ હોય, પેલા ગલઢાના ભાગ 50 વીઘા જગ્યા હોય, પછી 4-5 ભાઈઓ હોય 10-10 વીઘા આવે, અટાણ 2-2 5-5 વીઘા જગ્યા થઈ ગઈ. મોસ્ટ ઓફ તમે ખેડૂત તમે દાખલા જોવો ને તમે તો બધાના ભાગમાં 5-10 વીઘા જગ્યા હોય. ગામમાં મોટો ખેડૂત 20 વીઘાનો મોટો ખેડૂત કહેવાય, કારણ કે સમય બધો બદલી ગયો છે અને બધું એવું થતું હોય. તો નાના ખેડૂતને રોટલા કાઢવા હોય તો આ જીરામાંથી રોટલા 5 વીઘાના હોય તો રોટલા કેમ કાઢવા? દીકરા દીકરીનો વરો આવતો હોય, મકાન કરતા હોય, હાથમાં ખેડૂતને કંઈ આવતું નથી. મને ખબર છે, મારા બાપાએ ખેતી કરતા, એના બાપાએ ખેતી કરતા, એના બાપાએ ખેતી, અમે વર્ષોથી ખેતી કરતા આવીએ તો ખેતીમાં એટલા બધા રૂપિયા મળતા ને મારા 10 માળ હોય, મારો માળ એક જ છે હજી. તમે 20 વીઘામાં બરોબર ને, તમે એક શાકભાજીની રેકડી બરાબર તમારે 25 વીઘા જગ્યા. આપણે ટીકા નથી કરતા, સારું શાકભાજીમાં રૂપિયા કમાય સારું જ છે, પણ મારો કહેવાનો મતલબ તમારે જુનાગઢની અંદર લારી ફ્રૂટની હોય તો એ 20 વીઘા જગ્યા બરાબર ફ્રૂટની લારી વધારે કમાતો હોય પૈસા, શાકભાજી રેકડી વધારે કમાય, કારણ કે ખેડૂતને બિચારાને છે ને ભાઈ દવાના ખર્ચા વધી ગયા, ખાતરના ખર્ચા વધી ગયા, પછી આકાશી રોજી છે, વાતાવરણમાં કંઈ ફેરફાર થાય, આ મોલ હાથમાં આવે ન આવે, તો હિસાબ તમે કરો ને ભાઈ, તો ખેડૂત હાથમાં બિચારા છેલ્લે કંઈ આવતું નથી, મને ખબર છે. કારણ હું ખેતી કરું, મને બધી મને ખબર છે. ખેડૂત જો ખેતીમાં રૂપિયા મળતા ને તો મારા 5-7 માળ થઈ ગયા હોય, ન્યાય ન્યાય છીએ હજી આપણે. એક ખેડૂત એક જ કામ કરી શકે, દીકરો દીકરી પરણાવે ને મકાન મળે તો આપણે મરી જાય, 50-60-70 વર્ષ આપણે પૂરા થઈ જાય. જોઈએ છે ને આપણે બધાને ખબર છે બધી. હવે વાત કાળી ચરમીની વાત કરીએ તો જે ખેડૂત મિત્રો કાળી ચરમીની બીતા હોય, કાળી ચરમી, એના માટે દાખલો તમને આપું. કાળી ચરમી કઈ દવા મારવી આપણે? તમારે શરૂઆતની અંદર જીરા મિત્રો આનો ઉપયોગ કરવાનો. આ દવા કાળી ચરમીની દવા નથી, પણ ફંગીસાઇડ દવા છે. આ પોલીરામ છે, આની અંદર ઝેર આવે છે મેટીરામ કરીને. આ પંપમાં તમારે 40 ગ્રામ નાખવાનું છે અને વીઘે તમારે 3 પંપ કરવાના શરૂઆતના સ્ટેજની અંદર. આ જીરા માટે બહુ બેસ્ટ દવા છે. એક પછી એક દવાને તમને સમજાવે, તમને ખેડૂત મિત્રોને ખબર પડે. આ તમને મહિના દિન જીરું ત્યારે મારવાની વાત કરું, તમને કાળી ચરબીની દવા નથી, તમને કહી દઉં પહેલાં પહેલાં.
આમાં અલગ અલગ સ્ટેપ આવે દવાના બધા. પછી બાવિસ્ટીન દવા છે ને, એ દવા આપણે આમ તો ખેડૂત બધા આગા ભાગે, ખરેખર હોનું છે. મારી માટે ફેવરેટ દવા હોય ને તો બાવિસ્ટીન દવા. આ દવા છે ને ભાઈ, આમ સસ્તી છે, સારી છે. ખેડૂતને શું હોય ભાઈ કે મોંઘી દવા મારી, મોંઘી દવાની જરૂર નથી. અમુક જગ્યાએ તમારે નાની ભલે સસ્તી દવા આવતી દવા તમારે કામ કરતી હોય, બરોબર છે. અમુક વસ્તુ હોય નાની વસ્તુ કામ કરી જતી. દાખલા તરીકે આપણા અમિતાભ બચ્ચન સુપરસ્ટાર છે દાખલા તરીકે, ભલે ફિલ્મના હીરા છે, એક ફિલ્મના 10 કરોડ રૂપિયા લેતા છે, પણ દાખલા તરીકે ચંપલ હાંતા ન આવડતો હોય, મોચી પાસે જવું પડે. એમ અમુક વસ્તુ તમારા આમાં લાખ રૂપિયાની દવા લીટર હોય એ કામ ન કરે, આ તમારું કામ કરતી હોય. મારો મતલબ કે નાની વસ્તુ અમુક કામ કરતી હોય. તો આ દવા છે બાવિસ્ટીન, બરોબર છે, પ્રવાહી ફોર્મની. હવે આમાં ઝેર આવે છે કાર્બોડિઝમ 50% જીએલ એસસી ફોર્મ આવે, ઘાટો રગડો આવે છે. આ તો આ કંપનીની દવા બતાવી. કંપનીવાળા આપણા કોઈ મામાના દીકરા થતા નથી, હું કંપની જાહેરાત નથી કરતો, પણ ખેડૂતને આવી જ પ્રોડક્ટ બીજી વખત લેવાની છૂટ તમે તમારે કાંઈ વાંધો નહીં. હવે આની વાત કરું, આ નામ છે પ્રપોઝર 44, પણ તમે ગમે એ કંપની લઈ શકો. બાવિસ્ટીન આવે ને 46.57% આવે છે. આ તમારે પંપમાં 40 ml નાખવાનું, વીઘે 3 પંપ કરવાના. શરૂઆતના સ્ટેજમાં આના જીરાને બહુ સારા પરિણામ મળે. એક પછી એક દવા તમને બધી બતાવે, બરોબર, ખબર પડે આપણને. આમાં હું તો બીજા ખેડૂતના મને કેટલા ફોન આવે, દવા ભૂલાઈ જાય નામ, કાકા તમે એટલી બતાવો, ધીરે ધીરે બતાવો. આ શરૂઆતના સ્ટેજની વાત કરું છું. જ્યારે તમારું જીરું 40 દીનું થાય, જમીનમાં ભેજ હોય તે કુદરતી સફેદ સારોડી આવે છે. ઈસીપી પોલિગો નામની ફૂગથી સફેદ સારોડી આવે છે, બરોબર છે. એ સફેદ સારોડીના હિસાબે તમારા છોડ શરૂઆત ક્યાં થાય? સફેદ સારોડીની શરૂઆત થાય અહીંથી જ બતાવું જો. અહીંયા તમારો પારો હોય ને ભાઈ, પારો, પારાના થડમાં તમારું જીરું સારું હોય, શરૂઆત અહીંથી થાય, થડથી બતાવું જો અહીંથી. આ સફેદ સારોડીની શરૂઆત અહીંથી થાય છે. ખેડૂત મિત્રોને આપણે જેટલા જેટલા મારા ઘરાક છે ને ભાઈ, એને બધાને ડોઝ અગાઉ લાગી જ ગયા હોય, કારણ કે મને ખબર હોય કે આ સમય કયા સમય આવવાનો છે, એટલે આપણે વખાણી નથી કરતા, ખબર જ હોય આપણી પાસે લક્ષ્ય આખા લખેલું. સફેદ સારોડી શરૂઆત અહીંથી થાય. સફેદ સારોડી વધે એટલે શું થાય ખબર? તમારો છોડ આખો ડેમેજ થઈ જાય, તમારું ઉત્પાદન ઘટે, દેખાય નહીં પણ ધીમી ગતિએ ટૂંકમાં રોકી દે તમારે જીરા નાખ્યા. સફેદ સારોડી માટે તમારે શું કરવાનું? તમારે એના માટે દવા આવે છે. આ તો નામ ખાલી બતાવું છું, આમાં ઝેર જોવાનું છે આપણે, કારણ કે તમને તાવ આવ્યો હોય તો બધાય ડૉક્ટર તમને પેરાસિટામોલ દવા આપતા હોય, બધી કંપની નોખી નોખી હોય. એમ આપણે ઝેર જોવાનું. તમે પેરાસિટામોલ દવા તમે ખાઈ સરકારી દવાખાને જ લો કે પ્રાઇવેટમાં, તમારું માથું તાવ તમે ઉતરી જ જવાના છે. આ છે પ્રોપિકોનોઝોલ 13.9% અને ડાયફોકોનોઝોલ 13.9%. આનું કામ છે સફેદ સારોડીને કંટ્રોલ કરવાનું. તમારું જીરું જ્યારે 40 દીનું થાય ત્યારે કોઈને પૂછ્યા વગર કાં હેક્ઝાકોનોઝોલ એટલે કોન્ટા પ્લસ ઈ પંપમાં 50 ml નાખીને મારી દેવાનું. એ ન હોય તો સલ્ફર ટેબુકોનોઝોલ મારી દેવાનું પંપમાં 50 ગ્રામ કરીને. એ ન હોય તો સ્કોર, જો સ્કોર બતાવું તમને, એટલે સ્કોર એટલે ઝેર જોવાનું છે આપણે. સ્કોર દવા નામ છે આનું, અને આમાં ઝેર આવે છે ડાયફોકોનોઝોલ 25%. આ 10 ml નાખીને મારો તો આ તમારે સફેદ સારોડી સારામાં સારું પરિણામ બતાવે,
હા, એ આવું ધારે શું આગળ આવું.
બરાબર છે. આ તમને બતાવું ને બધી વસ્તુ. હવે આ વસ્તુ છે વિસ્ટા કરીને, આ ડાયફોકોનોઝોલ ને પ્રોપિકોનોઝોલ, આ પંપમાં 15-20 ml નાખવાનું, વીઘે 3 પંપ કરવાના. સફેદ સારોડીમાં આ દવા પણ કામ કરે. આપણે ધીમે ધીમે હાલે ભાઈ બધી, બરાબર ને? નકર મગજ તમારો કામ નહીં કરે પાછું. હવે આપણે આવીએ છીએ આમાં વિન્ટેજ તરફ.
આ સુમિલ કંપનીનું વિન્ટેજ આવે છે, થાયોફિનાઇટ મિથાઇલ નામનું ઝેર આવે છે, 70% ડબલ્યુ. આ જૂનું ઝેર છે. આ 2 નંબરનું જીરું જે વાવતા ને ખેડૂત ત્યાં આનો ઉપયોગ કરતા અને અત્યારે કરે છે. વસ્તુ સારી, પણ ખેડૂતને હોય મોંઘી દવા લેવા, મોંઘી દવાનું કોઈ અમુક જગ્યાએ જરૂર ન હોય, ભલે આ સસ્તી દવા કામ કરતી હોય. હવે આ છે ને WG ફોર્મની અંદર, વેટેબલ ગ્રેન્યુઅલ ફોર્મમાં આવે છે. એટલે આ દવા તાત્કાલિક તમારે પ્રસરી જાય, તમારે 2 કલાકની અંદર દવા પોતાનું કામ ચાલુ કરી દે છોડની અંદર, બરોબર છે. આ કાળી ચરમીમાં કામ કરે, લીલા હુકારામાં કોઈ દવા નથી આવતી, પણ ટૂંકમાં થોડું ઘણું કામ કરે. આ પંપમાં તમારે છે ને 25 ગ્રામ નાખીને મારો, તમારું પરિણામ બહુ સારું છે. ભલે ગમે એ કંપની તમે લ્યો, કંપની આમાં જોવાનું નથી, આપણે ઝેર જોવાનું છે. થાયોફિનાલ મિથાઇલ 70% WG, પંપમાં 20 ગ્રામ નાખવાનું, વીઘે 4 પંપ કરો, તમારા પરિણામમાં કાંઈ ન ઘટે. હવે તમને ઝેર જ બતાવું. તમારે કાળી ચરમીની શરૂઆત થાય પહેલાં એડવાન્સ ડોઝની અંદર તમારે ચાલી દે આ ડોઝ મારી શકો તમે આનો. આમાં આવે છે એઝોક્સોપેજિન 4.8% અને ક્લોથેન આવે છે 40% WSC ફોર્મની અંદર આવે છે. આ દવા તમારે પંપની અંદર 30 ml નાખવાની, વીઘે 4 પંપ કરવાના. જ્યારે તમારી કાળી ચરમીની શરૂઆત થઈ પહેલાં તમારે આ ડોઝ એડવાન્સ ડોઝ મારી દેવાનો તમારે આને. હવે ઝેર જ બતાવું તમને બધા. પછી આપણે UPL કંપનીનું સાલસા કરી પ્રોડક્ટ આવે છે. આ પ્રોડક્ટ પણ બહુ સારી છે. પંપમાં 20થી 25 ml નાખવાનું છે. આમાં ઝેર આવે છે પિકોક્સ્ટ્રોબિન, બરોબર છે. આ ઝેર છે ને કાળી ચરમીન ઝેર છે. ટૂંકમાં કાળી ફૂગની અંદર કોઈ પણ છોડ હોય તમારા જીરા, આપણે ખેડૂતની માનસિકતા જીરામાં જ કામ કરે એવું નથી ભાઈ. આ મગફળીમાં તમે ઉપયોગ કરી શકો, કપાસમાં ઉપયોગ કરી શકો, તમે જીરામાં ઉપયોગ કરી શકો, ધાણામાં ઉપયોગ કરી શકો. નંબર બીજો, હું આખા વિદેશ આખી દુનિયાની વાત કરું તમને, ઇઝરાયલ છે, યુરોપ કન્ટ્રી છે, અમેરિકા છે, કેનેડા છે, જાપાન છે, ફ્રાન્સ છે, જર્મની છે, બ્રાઝિલ છે. હવે વિદેશની અંદર શું છે મિત્રો કે ન્યાની સિસ્ટમ ખેતીની સરકાર આખા હેન્ડલ કરે ખેતીની અમુક જગ્યા અમુક દેશની અંદર. તો ન્યા હું હોય દાખલા તરીકે આપણે ભારતની અંદર આપણે 70% પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરીએ, જીવાત મારવાની દવાનો ઉપયોગ કરીએ છીએ. અને વિદેશની અંદર એ 70% એ લોકો ફંગીસાઇડ દવાનો ઉપયોગ કરે છે. ફંગીસાઇડ એટલે ફૂગનાશક દવા આપણે દેશી ભાષામાં. ભારતની અંદર શું છે ભાઈ મિત્રો, આપણે 70% ખેડૂત મિત્રો બધા પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરે છે કે આપણે જીવાતને મારી નાખીએ, જીવાતને મારી નાખીએ, જીવાતને મારી નાખીએ. આ જ વાત આપણે આવતી. ખરેખર એવું નથી કરવાનું આપણે. હવે ધીમે ધીમે આપણે ફંગીસાઇડ તરફ જવાનું. તમે દાખલા તરીકે સોમાં મગફળી વાવી હોય, કપાસ વાવ્યો હોય, મગ વાવ્યા હોય, કોઈ પણ પાકની અંદર તમે કોઈ ખેતરમાં તમે કોઈ પણ પાક જ્યારે વાવતા હોય મિત્રો, ત્યારે ફંગીસાઇડ દવા બહુ મહત્ત્વનું કામ કરતી હોય. આ દેખાય નહીં આ વસ્તુ ફૂગ છે ને ભાઈ, જો લાઇટ છે એ દેખાય નહીં, તમે આંગળી નાખો ચોટ લાગે તમને. હવા છે દાખલા તરીકે તે દેખાય નહીં તમને, શ્વાસમાં તમે જીવી શકો, બરોબર છે. હવા છે, લાઇટ છે, બેક્ટેરિયા છે, ભગવાન છે, તમને કોઈ દેખાય નહીં પણ આપણે માનવા પડે. ભગવાન અગરબત્તી આખું ભારત કરતું હોય છે, પણ ભગવાન દેખાય નહીં પણ માનવા પડે. શ્રદ્ધા તમારી કામ કરતી હોય એમાં. એમ તમારે હવાય તમને દેખાય નહીં, લાઇટે તમને દેખાય નહીં, એમ જમીનની અંદર હજારો પ્રકારના બેક્ટેરિયાની અંદર પડ્યા હોય સૂક્ષ્મ અવસ્થામાં. 1.1 તમે હિસાબ કરો ને તો 2 બાય 2 હિસાબ તમે કરો અહીં દાખલા તરીકે, આમાં અબજોની સંખ્યામાં બેક્ટેરિયા પડ્યા હોય, પણ વધારે પડતો તમે કેમિકલનો ઉપયોગ મિત્રો કરો ને તો બેક્ટેરિયા મરી જતા હોય. દાખલા તરીકે આપણે અળસિયાની વાત તમને ભેગી કરી દઉં, તમે કાળી ચરમી ભેગી એટલે ખેડૂતોને ખબર પડે. અળસિયા છે ને જમીનના એન્જિનિયર છે.
તમારી જમીનને જે સુધારવાનું કામ, ફળદ્રુપ બનાવવાનું કામ, જમીનને તાકાતવાળું બનાવવાનું કામ અળસિયા કરતા હતા. અળસિયા છે જમીનના એન્જિનિયર છે, પણ આપણે વધારે પડતો જો મારે દવાનો ધંધો છે એટલે મારે રોટલામાં પાટું લાગે છે, તમારે સાચું કહેવું પડે મારે કે દવાનો ઉપયોગ ઓછો કરાય ટૂંકમાં. એ અળસિયા એ આપણે કેમિકલનો વધારે પડતો ઉપયોગ કર્યો, આપણા અળસિયા બધા મરી ગયા. અળસિયા આપણે એન્જિનિયરને મારી નાખ્યા. તમારે મકાન બનાવવું હોય તો આપણે ભાઈ નકશો કરાવવા જાય કે ભાઈ તું નકશાને તું કેટલા રૂપિયા, તો ભાઈ 5 રૂપિયા નકશાને મારે લઈ, મારે અહીં સંડાસ બાથરૂમ બનાવવું છે ને અહીં મકાન બનાવવું છે ને અહીં બારી બારી મૂકવાના, અહીં મારું પાર્કિંગ કરવું છે, બરાબર? આપણે પૈસા એને આપીએ છીએ. તો આપણા જમીનના એન્જિનિયરને બહાર નાખ્યા આપણે. તમે વધારે પડતો કેમિકલનો આમાં જમીનમાં ઉપયોગ કરો એટલે તમારા બેક્ટેરિયા મરી જાય છે, અળસિયા મરી જાય છે, જે તમારા અમુક વસ્તુ કામના વસ્તુ મરી જાય. એટલે મિત્રોને ખાસ કહેવાનું કે તમે સાણિયું ખાતર નાખો, સેન્દ્રિય ખાતર નાખો, અળસિયાનું ખાતર નાખો, બેક્ટેરિયા નાખો, તમે કોઈ પડવાશ તમારો લીલો ચારો પડ્યો તો એ બધી વસ્તુ નાખો, જમીનને ખોરાક આપો. આપણા ગલઢા પહેલાં દહીં ખાતા, રોટલો ખાતા, જમીન પોતાની તાકાત આખો દી કામ કરતા, 90 વર્ષ જીવતા. હવે આપણે પાણીપુરી ખાઈ લે જાજો સમય જીવતા નથી. મારો કહેવાનો મતલબ કે અટણ 100માંથી 90% બાયો સિઝન કરવું પડે. શું કરો ભાઈ કે કેમિકલના હિસાબે. એટલે તમારે જમીનમાં તાકાત આપવી હોય ને મિત્રો, તમારે સાણિયું ખાતર નાખવું જરૂર છે, અળસિયાનું ખાતર નાખવું જરૂર છે, બેક્ટેરિયા નાખવા જરૂર છે, અમુક વસ્તુ ઓર્ગેનિક નાખવાની જરૂર છે. હું તમને 100% ઓર્ગેનિકની વાત નથી કરતો, કારણ કે 100% ઓર્ગેનિક કરવી બહુ અઘરી વસ્તુ છે. આપણે કોઈ પૈસાવાળા માણસ નથી, આપણું કામ નથી. ઓર્ગેનિક કેરી, ઓર્ગેનિક વસ્તુ બધી સારી, શબ્દ બધું ઓર્ગેનિકનો સારો છે, પછી બધી અઘરી વસ્તુ છે, એની પ્રોસેસ બહુ લાંબી હોય છે અને ખેડૂત એમાં થાકી જાય બિચારા. એટલે ઓર્ગેનિક કરાય અને કેમિકલે કરાય. દાખલા તરીકે તમે બજારમાં આવેલા જતા હોય, તમને કૂતરું બટકું ભરી જાય દાખલા તરીકે, તો તમારે આપણે દાદાને ભુવા હતા પાસે જવું જોઈએ, ન્યાય દાણા ધોવરાવી લેવાય, ડૉક્ટર પાસે જવાય. અમુક વસ્તુ શું છે ભાઈ, તમારે કેમિકલ અને ઓર્ગેનિક બેનું કોમ્બિનેશન કરવાની જરૂર છે. ખાસ તમારે સાણિયું ખાતર નાખવાનું છે અને પછી ઉપર ભલે ડીએપી થોડુંક નાખો, પણ મારો કહેવાનો મતલબ બે કોમ્બિનેશન રાખો, તમારો બે તમારી જમીન જળવાઈ રહી, બરોબર છે. હવે આપણે ક્યાં વાતમાં છે, જો વાતમાં પાછા આવીએ, આપણે આખા દુનિયાની અંદર 70% ફંગીસાઇડ દવાનો ઉપયોગ કરે છે, 30% પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરે છે. મારે ખેડૂત મિત્રોને કહેવાનું છે ભારતની અંદર કે તમે વધારે પડતો ફંગીસાઇડ દવાનો ઉપયોગ કરજો. આ સાલસા દવા છે, કાળી ચરમીમાં દવા કામ કરે. પિકોસ્ટોબિન ઝેર આવે, ટાઇસેક્લોઝોલ આવે છે. પપમાં 20 ml નાખવાનું, વીઘે 4 પપ કરવાના. જીરાને કાળી ચરમી સારામાં સારી દવા છે આ. હવે તમને આ સીએડીઓ નામ છે આ તું પણ ઝેર જોવાનું. એઝોક્સ્ટોબિન ઝેર 18.2% ડાયફોકોનું છે. આ સફેદ છારોડીમાં કામ કરે, થોડો ખુકારામાં કામ કરે, તમારા છોડવાની તંદુરસ્તી આપે, નરવાઈ આપે, લીલોતરી આપે. આમાં ઝીંકનો અમુક ભાગ આવતો હોય. આ વસ્તુ બહુ સારી. આ પપમાં 15 ml નાખવાનું છે. હવે આપણે આ એમિસ્ટાર ટોપ તો નામ આપ્યું, નોખાના કામ હોય ને, ગામમાં એક ભાઈ નામ સગનભાઈ હોય, એક નામ વિરમભાઈ હોય, એક ધીરુભાઈ, નામ બધા નોખા નોખા ઝેર જોવાનું હોય આપણે. અંદર અંદર હું ભીરું જોવાનું છે. આમાં એ જ વસ્તુ છે, એઝોક્સ્ટોબેન્જિન છે અને ભેગું ડાયફોકોનોઝોલ છે. આ દવા બહુ ટોપ આવે છે, છોડની લીલોતરી માટે, કાળી ચરમી માટે, ફૂગ માટે, બધા માટે કામ કરે. આ અમુક દવા હોય ભાઈ લાખો સંખ્યામાં ફૂગમાં કામ કરતી હોય, ફૂગની હિસાબે બધા રોગ આવતા હોય જાજા. તો આ તમારે પપમાં 15થી 20 ml નાખવાનું છે, વીઘે 4 પપ કરવાનું છે. તમારે કાળી ચરમીમાં અગાઉ ડોઝ મારો તો બહુ સારું કામ છે. સફેદ છારોડીમાં કામ કરે અને કાળી ચરમીમાં કામ કરે. હવે આપણે ખેડૂતના આ મુદ્દામાં આવી જાય આપણે આ કાળી ચરમી. આ કાળી ચરમી મિત્રો તમારે શરૂઆત થાય તમારા 50 દિનનું જીરું ત્રણ વખત ત્રણ દવા મારવાની છે અલગ અલગ. ટાટા કંપની એટલે આપણે રતન ટાટાની કંપની છે. આ ટાટા કંપની કોઈ પ્રોડક્ટ નબળી આવે જ નહીં, કારણ કે આપણે સ્વદેશી કંપની છે અને આપણા ભારતની કંપની છે, આપણે ગૌરવ હોવું જોઈએ એનું. આમાં સાર્થક નામની પ્રોડક્ટ આવે છે, ફંગીસાઇડ સાર્થક, બરોબર છે.
આ WG ફોર્મની અંદર આવે છે. આમાં ઝેર આવે છે ક્રિક્સોસોમાઇસિલ મિથાઇલ 15% પ્લસ ક્લોરોથાયોનિલ 56% WG ફોર્મની અંદર આવે છે. મિત્રો, આ દવાનું કામ છે તમારા જીરામાં કાળી ચરમી આવે તો એડવાન્સ ડોઝ મારવાનો છે. આના ડોઝનું પ્રમાણ છે 40 ગ્રામ પંપ. યાદ રાખજો, સાર્થક દવા તમારે પંપની અંદર 40 ગ્રામ નાખવાની છે. વીકે 3થી 4 પંપ કરવાના છે. આનું પરિણામ 100% તમને મળે. પણ તમારે કાળી ચરમી ભેરા જાય પછી કોઈ દવા કામ નહીં કરે. પહેલાં કહી દો, પહેલાં એડવાન્સ ડોઝ બધી દવા મારવાની તમારે. મેં તમને દવા નામ આપું બધી દવાના, દવાને ઝેર જોવાના છે. દવા તમે કંપની ભલે ગમે, ટાટાને બદલે તમે બાયર લ્યો, સિજન્ટા લ્યો, ગમે એ દવા લ્યો, પણ તમારે ઝેર જોવાનું છે. આ ઝેરવાળી દવા તમારે જોઈ લ્યો હજી એક વખત. 15% ક્રિક્સોસોમાથિલ આવે છે 15% અને ક્લોથેન આવે છે 56%, બરોબર છે. આ દવા તમારે પંપમાં 40 ગ્રામ નાખી વીકે 4 પંપ કરીને કાળી ચરમી પહેલાં એડવાન્સ ડોઝમાં અત્યારે મારી દેવાની દવા છે તમારે બધાને 50 દિન જીરાની અંદર. હવે આપણે દવા આવે છે ટાટા કંપનીની બીજી દવા આવે છે Tata Argon. Argon brand name છે ભાઈ, નામ નોખા નોખા. મેં તમને કીધું ને અલગ અલગ નામ રાખે ભાઈ, કોઈકનું અમિતાભ બચ્ચન હોય, કોઈ અમીર ખાન નામ હોય. આપણે અંદર ટેકનિકલ જોવાનું છે એનું. હવે આની અંદર એ જ ઝેર આવે છે, પણ ઝેર ટકાવારી વધારે એ લોકો કંપનીવાળા, બરોબર છે. આમાં આ જોવા ઝેર લખ્યું છે ક્રિક્સોમાઇથિલ 44.3% W 500 GL SC ફોર્મની અંદર આવે છે. આ પંપમાં 20 ml નાખવાનું છે. કાળી ચરમી આવ્યા પહેલાં દવા મારવાની છે. કાળી ચરમી ખેતરમાં ગયા પછી ઘડીકમાં કોઈ દવા કામ નહીં કરે. એટલે ખેડૂત મિત્રોને ખાસ હજી તમને કહું છું, તમારા ખેત જીરું થાય 50 દીનું પછી આ દવા બધી શરૂઆત કરી દેવાની તમારે છે. એક વખત તમારું જીરું કાળી ચરમી ભેરાઈ જાય પછી કોઈ દવા તાત્કાલિક કામ નહીં કરે, વાર લાગે કંટ્રોલ થશે. કારણ કે પછી તમારે દવા માથે દવા, દવા માથે દવા, દવા માથે દવા, કોઈ કામ નહીં કરે. તમારે છેલ્લે આપણે ડસ્ટિંગ કરવું પડે પાવર સલ્ફર લઈને, ખબર છે 5 તારા સલ્ફર પહેલાં આવતું આપણે ગલટા કરતા પહેલાં એ 5 તારા સલ્ફર છાંટવું પડે. એ કંઈ કરવું નથી. આપણે એડવાન્સમાં આપણે આ દવા તમને આપું બધી વારા ફરતી વારા. આ દવા છે, આ દવા છે, આ દવા તમારે પહેલાં આ બરોબર છે. આ ઉપયોગ પહેલાં સાર્થક 40 ગ્રામ નાખી દેવાનું છે. પછી ક્યારેક તમારે આ 15-20 ml નાખીને આ મારી દેવાનું છે, એમિસ્ટાર ટોપ મારી દેવાનું છે, બરોબર છે. અને તમારું જીરું 60 દીનું થાય મિત્રો, ભલે કંપનીવાળા ત્રણ ત્રણ વખત ભલામણ કરતા, આપણે એમ ભલામણ કોઈ કંપની નથી કરતા ભાઈ. આપણા કંપનીવાળા આપણા કોઈ હગા નથી, મને કંપનીવાળા કોઈ પાવલી આપતા નથી, મારે કોઈ લેવા દેવા નથી, પણ ખેડૂતને સાચી માહિતી આપવી મારી ફરજમાં આવે. રોટલો મારો આમાં છે, બરોબર છે. આની અંદર તો આમાં વફાદારી રાખવી, નીતિમત્તા રાખવી, પ્રમાણિકતા રાખવી, મારે આગળ જવું હોય તો વાત છે. આ કોઈ પણ ધંધામાં તમે કોઈ પણ ચંપલની દુકાન તમારે ચંપલની દુકાન હોય, કાપડની દુકાન હોય, મોબાઈલની દુકાન હોય, ટીવીની દુકાન હોય, ફ્રીજની દુકાન હોય, કરિયાણાની દુકાન હોય, તમારે એ ધંધાની તમારે એના પ્રત્યે ભાવ હોવો જોઈએ, તમારું સમર્પણ હોવું જોઈએ, તમારે 100% અંદર જવાની તાકાત હોય તો તમે આગળ જાઓ, બાકી તમે અહીંયા રોકાઈ જાઓ. તમે અમિતાભ બચ્ચન છે ને ભાઈ, એના 13-12 ફિલ્મ ઉપર ફ્લોપ કહેતા, બરોબર છે. અને એ ફિલ્મ બધી મૂકીને કલકત્તા ભાઈ અમિતાભ બચ્ચન રહેવા આવી ગયા હતા. અમિતાભ બચ્ચન MSc કરેલ છે, MBA કરેલ છે અને બહુ હોશિયાર માણસ છે. અમિતાભ બચ્ચન છે એ વખતની અંદર આજથી વર્ષો પહેલાં એમબીએ કરેલ, MBA કરેલ માણસ છે અને માસ્ટર ડિગ્રીવાળો માણસ છે. એ બધું ફિલ્મ બિલિમ મૂકીને વહી ગયો તો ક્યાં આપણે સેટ કલકત્તા. ત્યાંથી પ્રકાશ મહેરાએ બોલાવ્યો, ભાઈ તારામાં ટેલેન્ટ છે, તારામાં તાકાત છે, તારામાં વોલ્યુમ છે, તારામાં બધી ઠીક છે, પણ મેં તારું એક તાકાત તારી પારખી લીધી, તો આવી જાય મારી પાસે. પછી અમિતાભ બચ્ચનના 12 ફિલ્મ ફ્લોપ ગયા અને 13મું પિક્ચર આવ્યું એનું જંજીર. એ ડાયરેક્ટર હતા પ્રકાશ મહેરા, વાણિયા. વાણિયા બહુ હોશિયાર હોય, વાણિયાને મારે આપણે નમસ્કાર કરવા પડે, કારણ જે વસ્તુ હોય એ સ્વીકારવું પડે આપણે. વાણિયા વગર તમારું ડેવલપિંગ ન થાય. અમિતાભ બચ્ચનને સુપરસ્ટાર બનાવવાળા વાણિયા. વાણિયા વખાણ નથી કરતો, જે હોય મારે કેવું છે, બરોબર છે. તો અમિતાભ બચ્ચનના 12 ફિલ્મ ફ્લોપ ગયા, તમે સર્વે કરજો, જેટલા પણ અમિતાભ બચ્ચનના ફિલ્મ હારા હારા બધા ગયા ને ડાયરેક્ટર બધા વાણિયા છે. તમે જો સર્વે કરજો, કેતન દેસાઈ, પ્રકાશ મહેરા, તમે જોઈ લેવાનું શું તમારે. 100માંથી 90% ડાયરેક્ટર અમિતાભ બચ્ચનના વાણિયા હતા, એને અમિતાભ બચ્ચનને સુપરસ્ટાર બનાવ્યો. મારો કહેવાનો મતલબ કે જે વસ્તુમાં તાકાત હોય ને ભાઈ, તો ગ્રોથ કરવાની છે ગમે તે, આજ નહીં તો કાલ. મતલબ કે તમે કોઈ પણ ધંધો કરતા હોય, ભલે લાકડા કાપતા હોય, તમે મોતીનો ધંધો કરતા હોય, દરજીનો ધંધો કરતા, તમારે એના પ્રત્યે ભાવ હોવો જોઈએ, પ્રેમ હોવો જોઈએ, સમર્પણ હોવું જોઈએ, મહેનત કરવાની તાકાત હોવી જોઈએ. તમારે ભૂલવું પડે, તમારે ગાંડું થવું પડે. મેં એક જગ્યાએ વાંચેલું છે કે દુનિયાના બધા ઇતિહાસ છે ને ગાંડા ગાંડા ઇતિહાસ બનાવ્યા. ડાયા માણસ વાંચતા હોય, ડાયા માણસ છે ને સૂર્ય ઉગ્યા પછી ઉઠે 8-9 વાગે નિરાતે, સુખી માણસ હોય, છાપામાં વાંચતા હોય ખાલી ખાલી, એના નામ છાપામાં ન હોય ક્યાંય, બરોબર છે. પણ જે લોકો ગાંડા થયા ને ભાઈ, એના ઇતિહાસ બધા બની ગયા છે. તો ગાંડું થવું પડે તમારે કોઈ પણ ફિલ્ડમાં જાઓ ને ભાઈ, કોઈ પણ ધંધામાં તમારે ગાંડું થવું પડે. એના માટે તમારે ત્યાગ કરવો પડે, મહેનત કરવી પડે, તમારે ભાઠા ખાવા પડે. ભાઠા એટલે મતલબ કે તમને આક્ષેપે તમારી માથે કરે નોખા નોખા, પછી બધું સહન કરવાનું, તમારે આગળ જવાનું તમારે ધીરે ધીરે, બરોબર છે. બમ્પ તો આવે જ ભાઈ. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા ને ભાઈ, એ 2070થી માથા મારે બાપા, તો અહીંયા પૂગ્યો છે. વચમાં બમ્પ ઘણા આવ્યા, એમાં મને હોય બમ્પ તો આવવાના છે. તમે કોઈ પણ ધંધો, બમ્પ તો તમારે આવવાના છે, બમ્પને તમારે પાર કરવાના છે, તો જ તમે સેટ આગળ પૂગી શકો. હવે કાળિયાની વાત કરીએ આપણે. હવે આવે ગેલેલિયો. એટલે ગેલેલિયો વૈજ્ઞાનિક મોટો હતો, પણ આ કંપનીવાળાને એમ થયું કે ઓહો, આપણે એવું નામ રાખી માણસને મગજમાં કરી જાય, બરોબર. આમાં એ ધંધાની મોનોપોલી હોય, બરોબર છે. કોલગેટ વાળાની ધંધાની મોનોપોલી નોખી હોય, નિરમાવાળાની નોખી હોય. હું હમણાં મહારાષ્ટ્રમાં ફરવા ગયો ત્યાં બાલાજી વેફરના પડીકા મળતા હતા. ગૌરવની વાત કહેવાય, આપણા ભાઈ છે રાજકોટમાં બાલાજી વેફર બનાવે ને પડીકા મને મહારાષ્ટ્રમાં, તો આપણે એને ધન્યવાદ દેવો છે. આપણા ભારતનો, ગુજરાતનો છે ને ભાઈ, ભારતનો છે ને કે શેઠ રાજકોટમાં બાલાજીના પડીકા બનાવે ને વેચાય મહારાષ્ટ્રમાં, ઉત્તર પ્રદેશમાં, ઉત્તરાખંડમાં, તો આપણા માટે ગૌરવની વાત કહેવાય. ભારતનો કે ગુજરાતનો કોઈ પણ માણસ આગળ જાય ને ભાઈ, તો આપણે સેલ્યુટ કરવું જોઈએ. આગળ જાય એનો આ પગ નથી ખેંચવાનો, આપણે ટેકો દેવાનો છે. સારા માણસની વાત છે. તો આ દવાનું નામ રાખ્યું ગેલેલિયો. ગેલેલિયો છે એ વૈજ્ઞાનિક નામ છે, વૈજ્ઞાનિક થઈ ગયો ગેલેલિયો, બરોબર છે. અને ઘણા એને વૈજ્ઞાનિક સંશોધન કર્યું આની. એટલે આ કંપનીવાળા હોશિયાર હતા કે આપણે એવું નામ રાખીએ ને ભાઈ કે માણસ મગજમાં કરી જાય. એ ભાઈ આવડત હોવી જોઈએ ને, નામ સારું મગજમાં ઘાલવું એ અઘરી વસ્તુ છે, એ બધાને ખબર ન પડે. એ માટે મંથન કરતા હોય ભાઈ આનો નામ બ્રાન્ડ કોણ છે ભાઈ, તો કહો અમિતાભ બચ્ચન બ્રાન્ડ છે, ઓહો, તો સલમાન ખાન બ્રાન્ડ છે, બરોબર છે. તો કંપનીવાળા નામ રાખ્યું, આપણે નામ રાખવાનું ગેલેલિયો, એટલે બધાના મગજમાં કરી જાય ગેલેલિયો, બરોબર છે. આની અંદર જે મિત્રો આવે છે પિકઅપ સ્ટ્રોબિન 22.52% WCSC પંપની અંદર મિત્રો આવે છે. આ તમારે પંપની અંદર 20 ml નાખવાનું છે. જો તમારું જીરું 50 દિન હોય, તમે વીઘે 4 પંપ કરતા હોય તમારે 15 ml નાખવાનું છે, અને વીઘે તમે 3 પંપ કરતા તમારે 20 ml નાખવાનું છે. અને વીઘે અને વ્યવસ્થિત તમારે નિરાતે હાઈ ક્લાસ ડોઝ મારવાનો છે. આનું પરિણામ કાળી ચરમી સારું આવે. પણ મિત્રો મેં તમને ચરમીની બધી વાત કરી છે, એ ચરમીમાં કંટ્રોલ ક્યારે થાય? જ્યારે તમે એડવાન્સમાં હાલો તો, બરોબર છે. આ દવા બધી તમને ચરમીની વાત કરીએ છીએ, દવા બતાવી દે બધાને ભાઈ. આને તમે 2 સ્પ્રે કરી શકો, 3 સ્પ્રે કરી શકો, નુકસાન નથી કરતું ભાઈ. જોઈ લો દવા બધી બતાવી દો.
તો તમને જીરાના કાળી ચરમીની માહિતી આપણે આપી, સફેદ સફેદ સાવડીની માહિતી આપી. અને બીજી હવે આના પછી વિડીયો આપણે છે ને વૃદ્ધિ માટેનો વિડીયો બનાવશું બધા આપણે, કે છોડ તમારે તંદુરસ્ત કેમ થાય, વૃદ્ધિ કેમ થાય, એમ અલગ અલગ વિડીયો બનાવશું. આપણું ફોકસ છે ને ભાઈ એક જ રહે, ખેડૂતોને સાચી માહિતી આપી, બરોબર છે? મને ખબર છે ખેતીમાં કેમ થાય બધું. આ છે આપણા મામા. મામા બોલો, બીજું કે શબ્દ બોલવા, હું તો ઘણું બોલ્યો. હે તો આપણા મારા મામા જ છે આ ભાઈને અહીંયા 6 વીઘાનું. મામા માંડવી કેટલી થઈ આપણે આમાં?
દોઢ ખાંડી વીઘે.
વીઘે દોઢ ખાંડી જીવી હતી ને આપણે આ ખેતરની અંદર મિત્રો તમે જીરું ઊભું ને મિત્રો, આની અંદર વીઘે દોઢ ખાંડી માંડવી થઈ. ખેતર બતાવો ભાઈ આખે આખું. આ 6 વીઘા નંબર છે ને આપણો. જો અહીંથી જો થાંભલા દેખાય ને ભાઈ, ઉત્તર દક્ષિણ સાહેબ બતાવીએ આપણે, પૂર્વ પશ્ચિમ આમ આવે. આ ઉત્તરથી માંડીને દક્ષિણ સુધીમાં 26 વીઘાનો નંબર છે મામાનો. આપણે અહીંયા બીજી જમીન બીજી અલગ છે, મામા પાસે 100 વીઘા જગ્યા છે, અલગ જગ્યાએ નોખી નોખી જગ્યા લીધી છે. અને આ ખેતરની અંદર વીઘે દોઢ ખાંડી માં 30 મણનો ઉતારો આવ્યો છે ને જીરું તમે જો જીરામાં કાંઈ ન ઘટે. આ બધી અમુક વસ્તુ ભગવાનની કૃપા હોય છે. મામા છે ને અમુક ધર્માદો કરતા હોય, આપણને ખબર ન હોય એ રીતે કરતા હોય બધું. તમે વાવો એ ઉગે જો, મારે કેવું પડે, બાજરો હોય તો બાજરો ઉગે, ઘઉં હોય તો ઘઉં ઉગે, ચોખા હોય તો ચોખા ઉગે. મારા કોઈ પણ ધર્મનું કામ હોય તો મામા મને શેકો આપે કે ભાઈ તું મુંજાતો નહીં, ગરબીનું કામ હોય કે કોઈ હનુમાનજીનું પ્રસંગ હોય તો એમાં એ પેલો ઠેકડો એનો હોય તો જ ભગવાન આપ્યું હોય ને. ભગવાન આગળ લેવા એનું કારણ હોય કે ના અમુક જમા પાછું હોય, આપણને ખબર ન હોય ને. બતાવો જીરુભાઈ. તો આ છે જીરું કોયલી ગામની અંદર, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. મામા તમે મોબાઈલ નંબર બોલો તો એકવાર.
9879546249.
હજી એકવાર બોલી જાઓ.
9879546249.
આ તમને એવું લાગે ને તો આ ભાઈના ફોનમાંથી ફોન કરજો. આપણે જે બોલેલા બધું પરફેક્ટ જ હોય ને સાચું જ હોય તો જ આવીશ. જો પાણી, પૈસા, દીકરા, દૂધ, હારી બુદ્ધિ, હારી વાણી, હારો વિચાર, હારો વિવેક, એ ભગવાનની કૃપા હોય ને તો મળે, બરોબર છે? ક્યાંય બજારમાં મળે નહીં. હવે કહેવત છે, ભણેલ કરતાં ગણેલ હોશિયાર હોય, ગણેલ કરતાં ફરેલ હોશિયાર હોય અને ફરેલ કરતાં અનુભવ કરેલ વધારે હોશિયાર, બરોબર છે? વધારે કંઈ માહિતી આપી નથી. જય હિન્દ, જય ભારત.